અંકલેશ્વરના વાલિયા ચોકડી નજીક લક્ઝરી બસમાં મુસાફરોને જોખમી રીતે મુસાફરી કરાવવામાં આવતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હોળી-ધુળેટીના પર્વને લઈ હાલ શ્રમિકો વતન તરફ પ્રયાણ કરી રહ્યા છે. આગામી તારીખ 25મી માર્ચના રોજ રાજ્ય અને દેશભરમાં હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ખાસ કરીને પરપ્રાંતીય અને શ્રમિક વર્ગમાં હોળીનો અનેરો મહત્વ રહેલો છે. ત્યારે દર વર્ષે હજારો શ્રમિકો અંકલેશ્વરથી તેમના વતન તરફ હિજરત પ્રયાણ કરે છે. શ્રમિકોને કંઈ અગવડતા ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા પણ એક્સ્ટ્રા બસો દાહોદ, ગોધરા, ડેડિયાપાડા રૂટ પર દોડાવવાનો નિર્ણય લીધો છે. આ વચ્ચે ખાનગી લક્ઝરી બસોમાં પણ મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. 44-45 મુસાફરોની ક્ષમતાવાળી લક્ઝરી બસોમાં બમણા મુસાફરોને જોખમી સવારી કરાવતી હોવાનો વિડીયો વાયરલ થયો છે. બસના ઉપરના ભાગે જ્યાં મુસાફરો માલસામાન મૂકવામાં આવે ત્યાં મુસાફરોને બેસાડી બેફામ બસો દોડી રહી છે. ત્યારે ન કરે નારાયણ અને કોઈ હોનારત સર્જાય તો કેટલા જીવ ગુમાવવાનો વારો આવે અને તે માટે જવાબદાર કોણ, તેવા પ્રશ્નો નજરઅંદાજ કરી શકાય તેમ નથી. જિલ્લા ટ્રાફિક અને સ્થાનિક પોલીસ જે ટુ વ્હીલર ચાલકોને ટ્રિપલ સવારી પર દંડ કરતી હોય તે આ જોખમી સવારી સામે કાર્યવાહી કેમ નહીં, તેવા પ્રશ્નો ઉઠવા હવે વ્યાજબી છે.